સરદારનગરના બંધ મકાનમાંથી 1 લાખ રૂપિયાની માલમત્તા અને અમેરિકન ડોલરની ચોરી થઈ હોવાની ફરિયાદના આધારે પોલીસે તિલકનગરની યુવતીને ઝડપી લઈ ચોરીનો ભેદ ઉકેલ્યો હતો. સરદારનગરના પ્લોટ નંબર 1664માં રહેતા વિપિનભાઈ વૈદ અને તેમના પત્ની કાંતાબેન વૈદ હોસ્પિટલના કામ અર્થે નડિયાદ ગયા હતા. તે સમયગાળામાં બંધ મકાનમાં તસ્કરોએ ઘૂસી કબાટમાં રાખેલ ઘરેણાં અને રોકડા મળી અંદાજિત રૂપિયા 1 લાખની માલમત્તા અને 1000 અમેરિકન ડોલરની ચોરી થઈ હતી. જેના અનુસંધાને વિપિનભાઈએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે ચોરી અંગેની તપાસનો દોર શરૂ કર્યો હતો. જેમાં ચોરીમાં એક યુવતી હોવાની બાતમી પોલીસને મળી હતી. જેના પગલે પોલીસે તપાસના અંતે તિલકનગરમાં રહેતી નીતા દિનેશભાઈ બાંભણિયાની હકીકત મેળવી પોલીસે તેના ઘરની ઝડતી કરી હતી. જેમાં ચોરાયેલ તમામ મુદ્દામાલ રિકવર કરતા નીતાબેન બાંભણિયા વિરુદ્ધ પોલીસે કાર્યવાહી હાથ ધરી ચોરીનો ભેદ ઉકેલ્યો હતો.
પાસ હુકમમાં.
પાડી લીધો ભાઈ.
હે ભાઈ, ઓલું કેદી કામ કરી હાથ કરી કોને કોને?
હવે એ તો ખબર નહીં.
લાવો તો.
બધું છે. આ હોનાનું લાગે છે.
આ તપાસ કોને સોંપી છે?
પેલું રહ્યું ને.
પાસ હુકમમાં વ્હાઇટનર મારીને કરેલું છે એ વાગેલું. જકુબાન ફારૂકભાઈ ધમાગર.
આજરોજ ઘોઘા રોડ પોસ્ટેની અંદર ફર્સ્ટ ગુના નંબર 32/18 આઈપીસી કલમ 454, 457, 380 મુજબ ચોરીની એક ફરિયાદ દાખલ થયેલ સરદારનગર વિસ્તારની. એમાં જે ફરિયાદી છે કાંતાબેન વાઇફ ઓફ વિપિનભાઈ હેમંતકુમાર જાતે નાગર બ્રાહ્મણ, એના ઘરે ચોરી થયેલી ગઈ તારીખ 7/7/18ના બપોરના 1 વાગ્યાથી 3/2/18ના સાંજના 7 વાગ્યા સુધીમાં કોઈ પણ સમયે, જે બાબતે અત્રે ગુનો દાખલ થયેલ, જે અંગે એસઓજી બ્રાન્ચ ભાવનગરે આ ચોરીના કામે નીતાબેન વાઇફ ઓફ દિનેશભાઈ કડવાભાઈ બાંભણિયા રે તિલકનગર વાળીને મુદ્દામાલ સાથે અટક કરેલ અને અત્રે સોંપેલ છે.